અત્યારે છે દેશમાં છે ઇકોનોમીનો છે ને આખો ભ્રામક પ્રચાર છે એ ચાલી રહ્યો છે. જનતાને છે એ ગોદી ભક્તો, ગોદી મીડિયા અને સરકાર આ બધાય ભેગા મળી અને ભ્રમમાં છે એ નાખી રહ્યા છે. ઇકોનોમીમાં છે આપણે જાપાનથી આગળ વયા ગયા તો આપણા દેશનો છે એ ખૂબ વિકાસ થયો. હકીકતમાં છે તમને economy અને mathadith aavak આ બે વચ્ચેનો જે તફાવત છે ને એ આજે સમજાવો છે. પહેલા તો છે economy સમજી લ્યો કે economy કોને કહેવાય. તો ઇકોનોમીનું એક ઉદાહરણ આપું ને તો કોઈ ખેડૂત છે ને ઘઉં વાવ્યા છે અને એ જો યાર્ડમાં વેચવા જાય છે અને યાર્ડમાં છે દસ રૂપિયામાં વેચે છે તો economy થઈ દસ રૂપિયા. હવે એ જ ઘઉં છે પાછો કોઈ વેપારી છે જે બેકરી હલાવતો હોય એવો કોઈ વેપારી જો દસ રૂપિયામાં ખરીદી કરે ને તો economy છે એ પેલા ખેડૂતો હજી વેચ્યા હતા એના દસ રૂપિયા અને આ વેપારીએ ખરીદ કર્યા એના દસ રૂપિયા, ટોટલ વીસ રૂપિયા economy થઈ ગઈ. હવે આ જ વેપારી છે ધારો કે કોઈને દરવા આપે છે ઘઉં, તો ઘઉં દરાઈને જે પાછા આવે એ દસ રૂપિયા ધારો કે ચાર્જ લાગતો હોય દરવાનો, તો ઇકોનોમીમાં છે દસ રૂપિયાનો વધારો થઈ જાય તો ત્રીસ રૂપિયા economy થઈ જાય. અને પછી આ વેપારી પાસેથી છે ઘઉંની બનેલી કોઈ પણ આઈટમ છે એ ગ્રાહક ખરીદે તો પાછો જે ઇકોનોમીમાં ધારો કે દસ રૂપિયાની આઈટમ ખરીદે તો ઇકોનોમીમાં છે દસ રૂપિયાનો વધારો થઈ જાય તો ટોટલ છે economy ચાલીસ રૂપિયા ગણાય. એટલે આમ સામાન્ય રીતે જોવા જાવ ને તો એક વ્યક્તિ છે એ બીજા વ્યક્તિને રૂપિયા આપે ને એને economy કહેવાય. ધારો કે છે એક વ્યક્તિએ છે બીજા વ્યક્તિને સો રૂપિયા આપ્યા તો ઇકોનોમીમાં છે સો રૂપિયાનો વધારો થઈ ગયો. હવે પાછો એ જ વ્યક્તિ છે આ વ્યક્તિને જે ફરી પાછા રૂપિયા આપી દે ને તો એ પાછો ઇકોનોમીમાં છે ને સો રૂપિયાનો વધારો થાય. એટલે કેવું છે સો રૂપિયા જ છે પણ એ જેટલી વાર ફરે ને એટલી વાર જે ઇકોનોમીમાં ગણાઈ જાય. એટલે એક જ સો રૂપિયા છે ગમે એટલી વાર જેટલા વ્યક્તિઓ પાસે ફરે ને એને જે economy કહેવાય. આટલું સમજી ગયો. એટલે સ્વાભાવિક છે આપણી વસ્તી વધારે છે તો પૈસાની લેનદેન છે એ વધારે થવાની તો economy છે એ વધવાની. પણ એક છે mathadith aavak. હવે mathadith aavak કેવી રીતે કામ કરે ને એમાં જાપાન ક્યાં છે ને ભારત ક્યાં છે ને એ પેલા સમજી લ્યો. એક ઉદાહરણથી સમજાવું કે જાપાન પૂરો દેશ છે એ ધારો કે ત્રણસો રૂપિયા કમાય છે અને એની વસ્તી સો લોકોની છે તો સો લોકોને છે ને એ ત્રણ ત્રણ રૂપિયા છે એ ભાગમાં આવે છે. એટલે જાપાન જ્યારે ત્રણસો રૂપિયા કમાય ત્યારે એના સો એ સો વ્યક્તિઓને છે એ સરખા ભાગે ત્રણ ત્રણ રૂપિયા ભાગમાં આવે છે. પણ જ્યારે આપણા ભારતમાં આવી ત્યારે mathadith aavak કેવી રીતે કામ કરે ને એ ખાસ જોજો. જ્યારે છે ભારત ટોટલ છે ત્રણસો રૂપિયા કમાતો હોય ને તો એના સો વ્યક્તિઓના ભાગમાં છે ને એક એક રૂપિયો જ આવશે અને બાકીના જે બસો રૂપિયા છે ને એ માત્ર બે વ્યક્તિઓ છે ને સો સો રૂપિયા કરીને લઈ જશે. એટલે આ તફાવત છે ને ભારતમાં અને જાપાનમાં છે. જાપાનમાં છે ને એ સરખા ભાગે છે એ બધાના ભાગમાં આવે છે અને ભારતમાં કેવું છે ટોપના જે દસ પર્સન્ટ ને એક પર્સન્ટ વ્યક્તિઓ રહ્યા ને એ જ બધા રૂપિયા લઈ જાય છે. જે ગરીબના મધ્યમ વર્ગ છે ને એના ભાગમાં કાંઈ નથી આવતું. આને છે ને તમે mathadith aavak તરીકે લેખી શકો, એક વ્યક્તિ છે એ સરેરાશ કેટલું કમાય છે. અને આનો આંકડો આપું તો જે જાપાન છે એમાં સરેરાશ છે ને એક વ્યક્તિ છે એ વર્ષે ચોત્રીસ લાખ રૂપિયા કમાય છે અને ભારતમાં છે એ માત્ર અઢી લાખ રૂપિયા જ કમાય છે. એટલે જ્યારે કોઈ ગોદી ભગત છે એ તમને એમ કહે કે તો આપણી ઇકોનોમીમાં છે એ જાપાનથી આગળ થઈ ગયા, ત્યારે એને એ સવાલ ખાસ કરજો કે આપણે ઇકોનોમીમાં છે એ જાપાનથી આગળ થઈ ગયા પણ mathadith aavakમાં છે એ જાપાનથી કેટલા પાછળ છે ને એ જરાક સવાલ એને કરજો. એને ખબર નહીં હોય એક તો પેલી વાત તો એ, અને બીજી વાત એની પાસે જવાબ તો નહીં જ હોય કે એ ક્યારે આગળ જાય. એટલે એને ખાસ એટલે એટલું સમજાવજો કે આપણે ભલે ઇકોનોમીમાં જાપાનથી આગળ વયા ગયા પણ mathadith aavakમાં છે હજુ હજુ ઘણા પાછળ છીએ.
એ છે ને આગળ કેદી જશે ને એ સવાલ કરજો. આનો જવાબ તો એની પાસે હશે જ નહીં, અને જોકે ખબર નહીં હોય આના વિશે. એટલે આ સવાલ છે એને જરૂર કરજો અને એને કહેજો કે ભાઈ, તમારું જે વોટ્સએપ જ્ઞાન છે તમારી પાસે રાખો. ઇકોનોમીમાં ભલે આગળ વહી ગયા, એનાથી છે સામાન્ય જનતાને કાંઈ ફાયદો નથી થવાનો, કારણ કે ટોપના વન પર્સન્ટ લોકો છે ને એ જ બધું દબવીને બેઠા છે. આપણા હાથમાં છે એ કાંઈ નથી આવતું. એટલે ઇકોનોમીનું કેવું છે કે સરકાર છે એ અદાણીને કે અંબાણીને છે એ દસ હજાર કરોડનો કાંઈ પ્રોજેક્ટ આપે તો ઇકોનોમીમાં છે એ દસ હજાર કરોડ વધી ગયા, પણ હકીકતમાં છે સામાન્ય જનતાના ભાગમાં છે mathadith aavak રૂપે કેટલા આવ્યા એ કોઈ પૂછતું નથી ભારતમાં. એ છે ને એ પૂછવાની જરૂર છે. એટલે જનતાને કહું છું, આ તફાવત છે ઇકોનોમીમાં અને mathadith aavakમાં. mathadith aavak છે એ જ્યારે જાપાનથી વધી જશે ને ભારતની, ત્યારે ભારત છે ને વિશ્વગુરુ થઈ જશે. આટલું યાદ રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.